Bhavnagar બોટાદના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાએ ગઢડામાં ચાલી રહેલ ભાગવત સપ્તાહમાં હાજરી આપી હતી. બોટાદ જિલ્લાના ગઢડા સામાકાંઠા અડતાળા રોડ પર ડોક્ટર હીરાભાઈ સોલંકી દ્વારા પિતૃઓના મોક્ષાર્થે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સપ્તાહના પાંચમા દિવસે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાએ હાજરી આપી હતી. તેની સાથે સાથે જ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી તથા જિલ્લા ભાજપ મહામંત્રી જયેશ જયરાજભાઈ પટગીર તથા ગઢડા શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ મુકેશભાઈ હિંગોરિયા, અશોકભાઈ ડેરવાળિયા તથા વિજયભાઈ શેફાત્રા, મનસુખભાઈ કાણોતરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આયોજક પરિવાર દ્વારા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાનું હીરાભાઈ સોલંકી તથા પારુલબેન ધરજીયા, રાધિકાબેન સોલંકી અને સુનીતાબેન સોલંકી દ્વારા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાને ફુલહાર પહેરાવી તથા શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સન્માન રાજુભાઈ સોલંકી, વિનુભાઈ સોલંકી, સુજલભાઈ ધરજીયા દ્વારા કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રીઓ દ્વારા પોતાના ઉદ્બોધનમાં ડૉક્ટર હીરાભાઈ સોલંકીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે કોરોના જેવી મહામારીમાં ગરીબ લોકોની સેવા કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો ડૉક્ટર હીરાભાઈ સોલંકી છે. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે વ્યાસપીઠ ઉપરથી વક્તા સમાજમાં કેવી રીતે જીવન જીવવું તેવા ઉદ્બોધનોથી આપણને માર્ગદર્શન આપતા હોય છે અને માતૃશક્તિને વંદન કરતાં કહ્યું કે માતૃશક્તિના મહત્ત્વ ઉપર મહિલાઓ જે રૂપમાં કાર્ય કરે છે, તેથી જ ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓને માતા તરીકે સંબોધવામાં આવે છે અને માતૃશક્તિને વંદન કરવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભાગવત સપ્તાહનું રસપાન કર્યું હતું.
કે ડોક્ટર હીરાભાઈ સોલંકી એક એવું વ્યક્તિત્વ છે કે અનેક ગરીબ દુખિયારાને ખરા સમયે મદદ કરી છે. કોરોના જેવા સમયમાં પોતાના જીવને પણ જોખમમાં મૂકી અને ગરીબ ભાઈ બહેનો એની સેવા કરવાનું કામ આપણા હીરાભાઈ સોલંકીએ કર્યું છે.
મંજુલાબેન પૂર્વ નગરપાલિકાના પ્રમુખ તરીકે રાજનીતિમાં કેવી રીતે કામ કરી શકાય એવી પ્રેરણા આજે પણ અમને મંજુલાબેનમાંથી મળે છે. ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મંજુલાબેનના દિવ્ય આત્માને ઈશ્વર શાંતિ આપે. સેવા અને રાજનીતિની અંદર બેલેન્સ કરીને જો કામ કરવાનું સૌભાગ્ય અને પ્રેરણા આપણને સૌને મંજુલાબેને આપી છે. પારુલ અમારા બંને વહુ બહેનો, એમણે મારું સન્માન કર્યું. જ્યારે માની ખોટ હોય ને ત્યારે એ સાચી લાગણી એ દીકરીમાં હોય અને દીકરી માની ખોટ પૂરી કરતી હોય છે. માનું મૂલ્ય ઘરમાં કેટલું મહત્વનું હોય છે. માં એક પત્નીના રૂપમાં હોય, માના રૂપમાં હોય, વહુના રૂપમાં હોય, બેન બને, આમ અનેક રૂપમાં મહિલાઓ કામ કરતી હોય છે. અને એટલે આપણા દેશની સંસ્કૃતિમાં મહિલાઓને માતા તરીકે બોલાવવામાં આવે છે. માતૃશક્તિ, માતૃશક્તિને વંદન કરે છે.